મોરબીમાં રાજ્યના કેબિનેટ મંત્રીની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે મોરબી અને વિસાવદરના ધારાસભ્ય જે ચેલેન્જ આપી રહ્યા છે તે બાબતને લઈને તેમને પૂછવામાં આવતા તેમણે કહ્યું હતું કે આગેવાનોએ તેઓને શોભે તેવા શબ્દોનું ઉચ્ચારણ કરવું જોઈએ. મળતી વિગત પ્રમાણે મોરબીમાં જોધપર ગામ પાસે આવેલ પાંજરાપોળની બારસો વીઘા જમીન ઉપર આજે પાંત્રીસો જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને ત્યારે રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા ત્યાં હાજર રહ્યા હતા. તે ઉપરાંત સાંસદો, ધારાસભ્યો, માજી મંત્રી, રાજકીય અગ્રણીઓ, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ, સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં શાળાના બાળકો પણ ત્યાં હાજર રહ્યા હતા અને પાંત્રીસો લોકોએ પાંત્રીસો વૃક્ષોનું વાવેતર કર્યું હતું. અને આ તકે તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારી રીતે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, તેવી જ રીતે અહીંયા દોઢ લાખ જેટલા વૃક્ષોનું વાવેતર આગામી દિવસોમાં થવાનું છે, ત્યારે અહીંયા પણ હરિયાળી ક્રાંતિ થશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. વધુમાં હાલમાં ચાલતી મોરબી અને વિસાવદરના ધારાસભ્ય વચ્ચેની ચેલેન્જની બાબતને લઈને મંત્રીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે ટૂંકમાં જવાબ આપ્યો હતો કે આગેવાનોને શોભે તેવા શબ્દોનું ઉચ્ચારણ તેમણે કરવું જોઈએ.
એક પેડ મા કે નામ બે હજાર ચોવીસ પાંચ વિશ્વ પર્યાવરણ દિવસે મોદી સાહેબે આ જાહેરાત કરી હતી અને એ જાહેરાત એટલા માટે કરી હતી કે આજે પર્યાવરણની બાબતે બધા જ જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે જાગૃત બનવાની જરૂર છે, અને એ જ રીતે આ વખતે પાંચ જૂન બે હજાર પચીસના દિવસે પણ વિશ્વ પર્યાવરણ દિવસમાં એક પેડ મા કે નામનું જે અભિયાન છે એને ટુ ઝીરો અભિયાન તરીકે, એટલે બીજા વર્ષનું અભિયાન અત્યારે ચાલી રહ્યું છે. મોરબીમાં આજે ખૂબ સારું કામ થઈ રહ્યું છે કે બારસો વીઘા જમીનમાં આટલા મોટા દોઢ લાખ જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ થાય અને પાંત્રીસો જેટલા વૃક્ષો આજે વાવવામાં આવે, અનેક સંસ્થાઓ એમાં જોડાય, ત્યારે આમાં ગરમા ગરમ વાતાવરણની કંઈ વાત આવતી, રાજકીય રાજકારણની કંઈ આવતી નથી.
ભાજપ અને આમ આદમી પાર્ટી સામે
ખાસ કરીને અત્યારે જે મોરબી નહીં,
એ તો બધા રાજકીય પાર્ટી જે હોય એ બધા પોતપોતાની રીતે
મોરે મોરો દેવાની
ખાસ કરીને
વાત
વાત છે, રાજીનામાની
બરોબર
વાત કરતા હોય.
વાત છે.
દરેક વ્યક્તિએ આગેવાન પાર્ટી હોય અને વાતમાં જે આગેવાન છે એને શોભે એ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ કરવું જોઈએ.
એક મિનિટ, ખાસ કરીને અત્યારે મોરબી ઉપર આખા ગુજરાતની
Thank you, thank you.